તો જૂનાગઢ જિલ્લામાં છેલ્લા એક મહિનાથી વધી રહેલ ગૌહત્યાની ઘટનાઓને પગલે સ્થાનિકોમાં રોષની લાગણી ફેલાઈ છે, જેને લઈ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સંતો દ્વારા એક રેલીનું આયોજન હાથ ધરાયું હતું. શહેરના ગાંધી ચોક ખાતેથી નીકળેલી આ રેલીમાં મોટી સંખ્યામાં સંતો, કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર રોષ વ્યક્ત કરી જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ચાર ચાર વખત ગૌ માંસનો વેપાર કરનારા ખાટકી લોકો પકડાણા, છતાં પણ આજ દિવસ સુધી એના માટે કોઈ કાનૂની રાહે પગલાં લેવામાં આવ્યા નથી. એટલા માટે નિયમ પ્રમાણે આ હિન્દુસ્તાન છે, હિન્દુસ્તાનની અંદર આ જો હિન્દુની મા સમાન ગાય છે અને એના માટેથી જો આપને જાગૃતિ ના હોય અને એના માટે અધિકારી પગલાં ન લે, પ્લસ દુઃખની વાત એ છે કે આજે ગુજરાત સરકારનો કાનૂન છે, કાનૂન હોવા છતાં જાનના જોખમે આ ગૌ ભક્તો આ કાર્ય કરી રહ્યા છે, છતાં પણ જો એટલો સપોર્ટ મળતો નથી. એટલે આજે માનનીય ડીએસપી સાહેબ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી.